જો મિત્રો, હું તમને જય દ્વારકાધીશ લચ્છી સેન્ટરનું આજે ઉદ્ઘાટન થઈ ગયું છે ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણીના વરદ હસ્તે. અને જો લચ્છી તમારે અહીંયા પીવા માટે ખાસ તમે પધારજો. તમે જો બધા જ માલધારી સમાજને પણ હું આખું બતાવું છું કે બધા જ આજે માલધારી સમાજ અને અન્ય સમાજ પણ અહીંયા હાજર છે, એ પણ તમે જોઈ શકો છો. જો આપ જોઈ શકો છો, જો જીતુભાઈ અમારે કાનુડા ચાવાળા, હું રોજ એની ચા પીવો છું. આ ધર્મેન્દ્રસિંહ અમારે, જો આ બધા જ માલધારી સમાજ અહીંયા એકત્રિત છે, જો આપ જોઈ શકો છો. જો મિત્રો, આખું લોકેશન હું તમને બતાવું છું, તમે જોઈ લ્યો. જો દ્વારકાધીશ લચ્છી સેન્ટરનું આખું બોર્ડ તમને હું બતાવું છું. મિત્રો, તમે લોકેશન જોઈ લેજો ખાસ, અને ખાસ લચ્છી પીવા તમે પધારજો, તમને ખરેખર એક નંબરની લચ્છી મળશે અહીંથી. તો મિત્રો, હું આ પુલ દરવાજાનું તમને આ લોકેશન બતાવું છું. મિત્રો, તમે જરા જોઈ લેજો, આ પુલ દરવાજાની બરાબર જે હોટલ રાજવીર જે છે એની બરાબર નજીકમાં જય દ્વારકાધીશ લચ્છી સેન્ટરનું આજે ઉદ્ઘાટન થઈ ગયું છે. મિત્રો, તમે પણ એકવાર લચ્છી પીવા માટે ખાસ પધારો.
આજે માર્કેટ ચોકમાં
હા, હા,
દ્વારકાધીશ લચ્છી સેન્ટરનું
બરાબર
જે ઉદ્ઘાટન પ્રસંગે સર્વ સમાજના આગેવાનો જ્યારે પધારેલ છે, ત્યારે વાંકાનેર શહેરમાં વર્ષોથી આ દિલીપભાઈ લચ્છીનો વેપાર કરી રહ્યા છે.
બરાબર.
એની જે વેપારની ટ્રીક છે કે સારો અને શુદ્ધ માલ દેવો, વ્યાજબી ભાવ, ક્વોલિટી માલમાં, એટલે વર્ષોથી એમનો ધંધો જે ચાલે છે.
બરાબર બરાબર, વાહ, હા,
અને દ્વારકાધીશને આપણે પ્રાર્થના કરીએ કે દિલીપભાઈ ઉત્તરો ઉત્તર સારી એવી શુભકામના અમારે એવી છે અને એનો સારો ધંધો ચાલે એવી દ્વારકાધીશને પ્રાર્થના.
વાહ પ્રગ વાહ હમ હા બરાબર.
દર્શક મિત્રો, જો આ દ્વારકાધીશ લચ્છી સેન્ટર આજે જીતુભાઈ સોમાણી ધારાસભ્યના વરદ હસ્તે આજે ચાલુ થયું છે અને આજે ખાસ કરીને જે દ્વારકાધીશ લચ્છી સેન્ટરે જે અત્યારે જે બધા જ આવશે એને વિનામૂલ્યે આજે લચ્છીનો આસ્વાદ માણવા મળશે. મિત્રો, તમે પણ એકવાર પુલ દરવાજે આવે તો લચ્છીનો તમે ખરેખર આસ્વાદ માણજો. તમે જીતુભાઈ સોમાણીની વાત સો ટકા સાચી છે કે દ્વારકાધીશ લચ્છી સેન્ટર જે છે એ ખરેખર આ વિસ્તારની અંદરમાં સારામાં સારી અને શુદ્ધ લચ્છી જે પ્યોર જેને દહીંમાંથી બનાવે છે એવી લચ્છી આપે છે. એટલે આપણે ખરેખર જીતુભાઈ સોમાણીનો પણ આભાર માનીએ છીએ કે એમને એક સાચા અર્થમાં જે લચ્છી સેન્ટર આજે ખુલી રહ્યું છે એનું જો હું આપને બતાવું છું કેટલું સરસ મજાની જો એની પ્રોડક્ટ બધી પણ ખૂબ એક નંબર છે. તો તમે પણ આવજો અને જીતુભાઈ પણ આજે ખાસ એનો પોતાનો એક ધારાસભ્ય તરીકે પણ અહીંયા સમય આપી અને જે દ્વારકાધીશ લચ્છી સેન્ટરમાં આવ્યા છે. જો આપને આ બધી જ અલગ અલગ વેરાયટીમાં જો હું આપને લચ્છી બતાવું છું અને જીતુભાઈ આજે ખરેખર સાચા અર્થમાં એક દ્વારકાધીશ લચ્છી સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે, એ માટે થઈને હું જીતુભાઈ સોમાણીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જો બધા ભુવાશ્રી પણ આવ્યા છે. ભુવાશ્રી, તમે પણ કંઈક બે શબ્દો કયો.
ના ભાઈ, હું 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 નહીં બોલું.
કાનાભાઈ, તમે બે શબ્દો કયો છો કંઈક. હમ
દ્વારકાધીશ લચ્છીમાં જે અમારા લોકલાડીલા ધારાસભ્ય જીતુભાઈ સોમાણી જે માલધારી સમાજ માટે જેનું અમે ઋણ ચૂકવી શકીએ એમ નથી, એવા સુખ દુઃખમાં અમારા સાથે છે.
હા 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 બરાબર બરાબર
અમારું કોઈ પણ નાનું હુણું પ્રસંગ હોય એટલે એક પૈકી અમારા ધારાસભ્ય અમારી હાજરી વચ્ચે કાયમ આવે છે.
હા બરાબર છે.
બીજા ગમે એવા કામ પડતા મૂકી અમારું કોઈ દી એવું કામ અટકવા નથી દીધું.
હા હા
એટલે હું ખૂબ ખૂબ એ ધારાસભ્યનો આભાર માનું છું. જય દ્વારકાધીશ.
ભાઈ, તમે આ લચ્છી સેન્ટર ચાલુ કર્યું, તમે કંઈક કેવી લચ્છી આપશો તમે જરા કહેશો? તમારી લચ્છીમાં શું હશે વિશેષતા?
લચ્છી હું બે હજાર સાત બે હજાર સાતથી ધંધો કરું છું. બે હજાર પચીસમાં મેં દુકાન લીધી છે, જીતુભાઈ વચ્ચે ઓપનિંગ કરેલી છે.
હા બરાબર
એક વાર લચ્છી પીવા આવે તો બીજી વાર આવવું પડે.
બરાબર. જો એકવાર લચ્છી પીવા તમે આવો તો બીજી વાર તમારે આવવું જ પડશે તમારે. ભાઈ, તમે કાંઈ ધંબા, તમે કાંઈ કહેશો બે શબ્દ ધંબા?
હાલો લંબા ક્યાં હો કાંઈ?
ધર્મેન્દ્રસિંહ જાડેજા અમારા.
પહેલાં તો આ ગમારા કુટુંબ ઉપર દ્વારકાધીશની બહુ અમી દ્રષ્ટિ કહેવાય કે વાંકાનેરની અંદર કૃષ્ણ મીઠાઈ એ ગમારા, કનૈયા ચા ગમારા, દિલીપભાઈ લખી ગમારા.
હા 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 વાહ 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 વાહ
તો આ ગમારા કુટુંબને દ્વારકાધીશની ખૂબ ખૂબ દયા કહેવાય ને એમાંય પાછા ઉદાર દિલના માણસ અને હિન્દુવાદી નેતા એવા વાંકાનેરના લોકલાડીલા ધારાસભ્ય હાથે એને ઉદ્ઘાટન કર્યું.
હા વાહ
વ્યક્તિ યોગ્ય ગોઈતા છે એટલે ધંધો એનો સારો ચાલે એ મારી શુભેચ્છા છે.
વાહ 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 વાહ.
બોલ દ્વારકાધીશ.
દ્વારકાધીશ કી જય. વાહ ભાઈ વાહ વાહ વાહ
સન્માન કરી મેં.
છે.
વગર તું તમે કરો.
હા.
વાહ વાહ વાહ.
ક્યાં વાગે લે લે.
મિત્રો, જો આપને હું બધી પ્રોડક્ટ બતાવું છું, આપને અહીંયા બધી જ પ્રોડક્ટ તમને મળી જશે. જો આજે ઉદ્ઘાટન થયું છે,
એ હાલો લ્યો.
જો ભગતશ્રીને વાહ, એ આમ સામે સામે, હા સાલ લ્યો, સાલ લ્યો, વાહ વાહ વાહ, હા બસ બસ બસ
સાલ લઈ લે, સાલ સાલ
હા, જોઈએ પેલી સાલની પૈડી.
બસ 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 બસ, પહેરાવો પહેરાવો પહેરાવો.
સાલ ક્યાં ગઈ?
હા, પૈડી.
એ હાલ લઈ લે.
એ ટાબરિયા, શાંતિ રાખો.
હાલો,
હાર પહેરાવો.
જો શાલ ઓઢાડીને સન્માન કરે છે ભુવાશ્રીનું, આપ જોઈ શકો છો.
ભુવાશ્રીનો
ભગત શ્રી
હા, ભગતશ્રીનું, હા, જો ફૂલહારથી પણ સ્વાગત થઈ રહ્યું છે
આમ ફરી જાજો પછી. આ બાજુ ફરતો. અંદરની સાઈડ મોટું રાખજો.
ઠાકરના મહંત છે.
ઠાકરના મહંતશ્રીનું. જો ધારાસભ્યશ્રી પણ આવ્યા છે, જો એમને પણ પાઘડીને શાલ અને સન્માન કર્યું છે એક વિશેષ વ્યક્તિ તરીકે. જો હું આપને એમના બધા જ પરિજનો બતાવી રહ્યો છું. અમારો જો આ લચ્છીવાળો ખાસ મિત્ર જો એ સાઈડમાં છે, કારણ કે એ જે બેકગ્રાઉન્ડમાં હોય ને એ જ મેઇન કરતા હરતા હોય. સરસ જીતુભાઈ, તમે આવ્યા છો આજે, ખરેખર આ વિસ્તારના માટે તમે ખૂબ સરસ મજાનું એક સ્તુત્ય કાર્ય કરીને એક લચ્છી સેન્ટરને ખુલ્લી મૂકી છે.
આ સાલ તમે નાખજો. પાઘડી બાંધ દઈ દે ને.
હવે એ તો કોને બાંધતા આવડશે?
પાઘડી તો હું બાંધું છું, બાંધીને જ પહેરાવું.
હાલો, સાલ ઓઢાળ.
હું બાંધી દઉં, પણ હવે મેં કીધું પાઘડી છે એટલે આવશે.
એ હાલ લઈ લે, હાલ હાલ લઈ લે. એ ભુવાશ્રી છે.
હમ એ ભુવાશ્રી, વાહ, ભુવાશ્રીનું પણ જો શાલ ઓઢાડી અને ફુલારથી જો સન્માન થઈ રહ્યું છે એમનું પણ.
હા, એ ભુવાશ્રી.
જો સરસ પાઘડી, જો એક જ મિનિટમાં પાઘડી બાંધી દીધી છે. જો મિત્રો, હું તમને જય દ્વારકાધીશ લચ્છી સેન્ટરનું આજે ઉદ્ઘાટન થઈ ગયું છે ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણીના વરદ હસ્તે. અને જો લચ્છી તમારે અહીંયા પીવા માટે ખાસ તમે પધારજો. તમે જો બધા જ મિત્રો આજે જે લચ્છી પીવા માટે બધા આવ્યા છે એમને વિનામૂલ્યે આજે લચ્છી તમને મળવાની છે. અરે મોજે મોજ કે ને, અરે બધું બે હજાર પચીસ હો. જો મિત્રો બધા બતાવું છું તમને, આજે આખું લોકેશન તમે જોઈ શકો છો. જો આ બધા જ ભાઈ શું આપો છો તમે? કંઈક ધારાસભ્યને કંઈક ખવડાવવા માંગો છો ને કંઈક કઈ તો કંઈક કયો, શું આપો છો?
દિલીપની મલાઈ વાળી લચ્છી હોય હો.
હા, આવો કાનાભાઈ આવો.
હા,
શું તમે હાલો, કાનાભાઈનું પણ જો સન્માન થઈ રહ્યું છે ભાઈ, તમે જોઈ શકો છો.
અરે લચ્છી દે ભાઈ, લચ્છી પીધી ભાઈ, પી લીધી એટલી વારમાં. શું વાત છે? સારું જા, પછી આવજે, અત્યારે નવરો નથી, પછી આવજે. અરે કાઢી દે તું, પછી આવજે.
તો મિત્રો, બધાને જો લચ્છી અત્યારે વિનામૂલ્યે આપી રહ્યા છે બધા જ ને. અત્યારે જે બધા આવશે વિનામૂલ્યે લચ્છી વિતરણ થઈ રહ્યું છે બધાને એક શુભેચ્છા રૂપે. દર્શક મિત્રો, આજે જો વિનામૂલ્યે આજે લચ્છીનું વિતરણ થઈ રહ્યું છે. મિત્રો, બધા જો આજ લચ્છી પીવા આવી ગયા છે. અમારે હીરાભાઈ એવા છે. હીરાભાઈ નમસ્કાર, મજામાં ને? બસ. આ મિત્રો, જો બધાને વિનામૂલ્યે લચ્છી એ જો આપવામાં આવી રહી છે મિત્રો. હા, બે શબ્દ કયો આવ્યા છો તમે?
અત્યારે અમે રાજકોટ ત્યાં લચ્છી પીવા આવ્યા છીએ, તો આ વિડીયો છેલ્લે સુધી જોજો અને હજી મોજ કરશું, લસ્સી પીશું.
હા હા, ઓકે ઓકે ઓકે, હાલો.
ટપાઈ લીધી ટપાઈ. આયા આયા નવું બધું બનાવી દીધું. આ રહ્યું.
જય માતાજી. આવો
જો મિત્રો, અમારા જો આ યુટ્યુબર આવ્યા, શું નામ તમારું ભાઈ?
ચિરાગ ઠાકોર.
હે, જો આ ભાઈ અમારા બધાને મિત્રોને મળે છે. કઈક તો કયો હવે, શું હાસ્ય કઈક તમે હવે શું તમે વચ્ચે ભૂલા
હાસી આપણે થોડીક વાર પછી કરશું, પેલા હજી આવ્યા છીએ, થોડાક ગરમ થઈ જાય,
એમને પણ તમે લેટ થઈ ગયા એના માટે કઈક હાસ્ય કઈક કયો, તમે કેમ ભૂલા લેટ થઈ ગયા?
થોડુંક મોડું થઈ ગયું છે, પણ હવે આપણે લસ્સી બનીને બધાને પાઈ દેવું, બરોબર?
હા, બરાબર ને? હા, એમ મોજ કરાવશો ને? હાલો ભાઈ, જો આ જો ચિરાગભાઈને પણ લચ્છી આપવામાં, ચિરાગભાઈ લચ્છી પીવો, જો લચ્છી પીવા માટે આવ્યા છે, રાજકોટથી આપણે આવ્યા છે. અમારે યુટ્યુબર છે, જો આ બધા ખાસ કોમેડી બધા જ બનાવે છે. શું જો મિત્રો, કોમેડી આખી પોતે બનાવે છે. જો મિત્રો,
ચાલુ.
મિત્રો, જો આ વિનામૂલ્યે લચ્છીનું વિતરણ થઈ રહ્યું છે, જોઈ શકો છો તમે મિત્રો.
આપણે આગળ આવતા રહ્યો, આગળ આવતા રહ્યો, આ બાજુ, આ બાજુ.
જો બધા આવી ગયા છે, અમારા યુટ્યુબર મિત્રો આવ્યા છે.
હા, તો આઈ લાવો ઘરે.
જો જય દ્વારકાધીશ લચ્છી સેન્ટરમાં અત્યારે યુટ્યુબર પણ આવ્યા છે.
લઈ લે બટી.
જો વિનામૂલ્યે લચ્છીનું વિતરણ થઈ રહ્યું છે મિત્રો.
લક્ષ્મણ રસ્તામાં જ છે, લક્ષ્મણ.
હારું ના ભાઈ.
એ મોર આમ લઈ જા ભાઈને, અહીંયા નો દેવાય કાકા.
આપણે આ બાજુ આવતા રહ્યો.
મિત્રો, રાજકોટથી આવો તમે?
આવો રાજકોટ થી હો.
હા, દ્વારકાધીશ લચ્છી વિશે કયો છે બે શબ્દ?
લચ્છી પીવા આવ્યા છે, લચ્છી બહુ જાજી વખણાય છે.
હે, બરાબર બરાબર છે, વાહ. જો દ્વારકાધીશ લચ્છી પીવા માટે એટલે રાજકોટથી મિત્ર આવ્યા છે, યુટ્યુબર મિત્ર આવ્યા છે. શું એટલે ખરેખર જે દ્વારકાધીશ લચ્છી સેન્ટર છે એ સાચા અર્થમાં એક જય દ્વારકાધીશ લચ્છી સેન્ટર છે કે જે મિત્રો ઠેઠ રાજકોટથી પધાર્યા છે. અમારા કાનાભાઈ ગમારા જો જોઈ શકો છો, ભારતીય જનતા પાર્ટીના એક અગ્રેસર કાર્યકર છે. જો મિત્રો, આ જો લચ્છીનું જો વિનામૂલ્યે જો આમ જો જો ગમે તે બધાને વિનામૂલ્યે. જો મિત્રો યુટ્યુબર આવ્યા છે દ્વારકાધીશ લચ્છી. હા
વાંથી આગળ આવ, પાછળથી આગળ આવ, પાછળથી ખાલી આગળ આવજે. ઉતાર લે ભાઈ.
હા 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 ભલે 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 ભલે.
મિત્રો, હોટલ રાજવીર પાસે જય દ્વારકાધીશ લચ્છી સેન્ટર આપ જોઈ શકો છો, જેનું ઉદ્ઘાટન અત્યારે થઈ ગયું છે. અને આપ પણ એકવાર અહીંયા આવી અને જે આ પુલ દરવાજાનો પણ હું આપને લોકેશન બતાવું છું. તમે ખરેખર સારી લચ્છી પીવી હોય તો તમે એકવાર અહીંયા ચોક્કસ આવો અને જય દ્વારકાધીશની તમે લચ્છી પી અને તમે પણ આ સ્વાદ માણશો તમે. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે વાંકાનેર પુલ દરવાજા ખાતે જય દ્વારકાધીશ લચ્છી સેન્ટરનું આજે ઉદ્ઘાટન વાંકાનેરના ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણીના વરદ હસ્તે થયું છે. અને આજે જે બધા જ જે લોકો આવવાના છે એને વિનામૂલ્યે સરસ મજાની જે ઘાટી લચ્છી છે એવી સરસ મજાની ઘાટી લચ્છી પણ આજે આપવામાં આવશે. અને બધા એના માટે થઈને ખાસ અમારા રાજકોટના યુટ્યુબર આવ્યા છે. તો આપ બે શબ્દ જરા કયો અમને લચ્છી વિશે કયો દ્વારકાધીશ.
હું રાજકોટથી વાંકાનેર આવ્યો હો જય દ્વારકાધીશમાં લસ્સી પીવા.
હા
હવે લસ્સીનો આપણે ટેસ્ટ કરીશું કેવો છે.
બરાબર. જો ભાઈ લચ્છીનો ટેસ્ટ કરે છે હવે.
લસ્સી એકદમ ઘાટી અને બહુ જોરદાર છે.
હા હા હા
તમે પણ વાંકાનેરમાં આવો ત્યારે અહીંયા લસ્સી પીવાનું ભૂલતા નહીં.
વાહ ભાઈ વાહ. જો મિત્રો, અમારા યુટ્યુબર મિત્ર પણ કહે છે કે તમે વાંકાનેરમાં આવો તો જય દ્વારકાધીશ લચ્છી પીવાનું તમે ભૂલતા નહીં મિત્રો. તો ખરેખર તમે પણ વાંકાનેર આવો તો આપણે લચ્છી પીવા માટે તમે ખાસ તમે પધારજો અને એક નંબરની તમને લચ્છી અહીંયા પીવા મળશે. અને વર્ષોનો અનુભવ છે આ જય દ્વારકાધીશ લચ્છી સેન્ટરનો, તો એનો અનુભવને જે કામે લગાડી અને જે કલરફુલ લચ્છી બનાવે છે એ લચ્છી પીવા માટે તમે પણ આવજો. અને કાનાભાઈ આવ્યા છે, બીજા અગ્રણી જે ઘણા બધા આવ્યા છે આજે, તો એના સમક્ષ આજે આ જય દ્વારકાધીશ લચ્છી સેન્ટરનું આજે ઉદ્ઘાટન થયું છે. અને આપ વાંકાનેરની નગરજનોને એક સારામાં સારી એક કહી શકાય એવી લચ્છીની એક શોપ અહીંયા ખુલ્લી છે, તો તમે પણ આ લચ્છીનો સ્વાદ માણો, તમે પણ અહીંયા આવજો.